ભાદરવા સુદ આઠમ ધરો આઠમની વ્રત વિધિ અને વ્રત કથા. મિત્રો, ધરો આઠમનો દિવસ હવે આવવામાં થોડાક જ દિવસો બાકી છે. આ દિવસનું આપણા સમાજમાં વિશેષ મહત્ત્વ છે. આ દિવસે બહેનો દ્વારા લીલું ઘાસ કાપવામાં આવતું નથી. મિત્રો, ધરો આઠમની દરેક માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે, તો વિડીયોને અંત સુધી જોજો. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે અમે તમને જણાવીશું ધરો આઠમની વ્રત વિધિ અને વ્રત કથા. આ પવિત્ર વ્રત કથા સાંભળવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા તેમના ઉપર માતાજીની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, ધરો આઠમની ઉજવણી ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિ સવારે વહેલા ઉઠી જાય છે અને રોજિંદી ક્રિયા પૂર્ણ કર્યા બાદ, એટલે કે સ્નાન કરીને ધરાની પૂજા કરે છે અને પ્રાર્થના કરે છે કે ધરોની જેમ અમારા કુળનો વંશ વેલો પણ આગળ ને આગળ વધારજો. આ દિવસે ટાઢું જમવું જોઈએ અને આ દિવસે એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે જમવાના ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ વગેરે લઈ શકાય. આ વ્રત કરવા પાછળનું મૂળ હેતુ સંતાનોના કલ્યાણ માટેનો હોય છે. તેઓ તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે તથા પોતાના સંતાનોનું સ્વાસ્થ્ય સારું રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. મિત્રો, આજે આપની ધરો આઠમ સાથે જોડાયેલી એક વ્રત કથા સાંભળીશું. કૈલાસપુર નામે એક ગામ હતું. તે ગામમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતું હતું. આ ઘરમાં સાસુ વહુ સંપીને રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક સુશીલ અને ગુણવાન દીકરો હતો. વહુ સાસુની દરેક આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું ખૂબ જ માન રાખતા હતા. સાસુ અને વહુ વચ્ચેમાં મા દીકરી જેવો સંબંધ હતો. એવામાં એક વખત ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય, માટે તેને સાસુને ના પાડી. આથી સાસુમાએ છણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો શું ખાઈશું, તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ. આ સમયે તેના છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ના ચાલ્યો. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વઢાય? આથી વહુ ઘરો ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાસુ વહુ વાસ કાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભળભળ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ.
સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડધા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. મિત્રો, આવો છે આ વ્રતનો પ્રભાવ. તેથી જ આપણા બાપ દાદાઓથી આ પરંપરા ચાલી આવે છે. મિત્રો, ધરો આઠમના અદ્ભુત અને પવિત્ર દિવસે બીજી એક સમજવા લાયક વાત તમારી સાથે શેર કરવા માગું છું, તો આ વિડીયોને અંત સુધીમાં જોવા વિનંતી છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે પત્નીએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ સાસરે ક્યારેય ના લાવવી જોઈએ, નહીં તો તે પતિનું બરબાદીનું કારણ બની શકે છે. એમ પણ બની શકે છે કે પતિ કંગાળ પણ બની જાય છે. દીકરીઓ માટે તેના મા બાપનું સ્વપ્ન હોય છે કે તેની દીકરીને એક સારું સાસરિયું અને એક સારો પ્રેમ કરવાવાળો પતિ મળે. સાસરે તેની દીકરીનું સન્માન કરવામાં આવે, તેનો આદર કરવામાં આવે અને સાસરે ખુશીઓ જ મળે. પરંતુ ઘણી વખત મા બાપ એવી ઘણી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીઓને એવી વસ્તુ આપવાથી જીવનભર દુઃખ અને દરિદ્રતા આવી જાય છે. ચાલો હવે જાણીએ કે દીકરીઓને કઈ વસ્તુઓ મા બાપે આપવી જોઈએ નહીં અને સ્ત્રીઓએ આ વસ્તુ ભૂલથી પણ સાસરેથી ના લાવવી જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત પહેલાં કરતાં પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો અને જો તમે પણ મહાદેવને માનતા હોવ તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને લાઇક કરજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે. નંબર એક, કાચની વસ્તુઓ. કાચની વસ્તુઓ દેખાવમાં સુંદર લાગે છે અને કોઈપણને ભેટ આપવા માટે સારી લાગે છે. તેનો ઉપયોગ વાસણો અથવા સજાવટની વસ્તુઓ તરીકે પણ થાય છે. પરંતુ જો તમે તમારી દીકરીના લગ્નમાં કોઈ ભેટ આપવા માંગતા હોવ તો તમારે કાચની વસ્તુઓ ક્યારેય ના આપવી જોઈએ. દીકરીને આવી કોઈ પણ વસ્તુ ભેટ કરવાથી તેના સંબંધોમાં તિરાડ પડી શકે છે. હકીકતમાં જ્યોતિષશાસ્ત્રમાં વિશ્વાસ ન હોય તો પણ જ્યારે દીકરી લગ્ન પછી તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે જાય છે ત્યારે તે તેની સાથે ઘણી બધી વસ્તુઓ લઈ જાય છે. આવી સ્થિતિમાં કાચની વસ્તુઓ તૂટવાનો ડર પણ રહે છે. તેથી કાચની વસ્તુઓ ન આપવી તે વધુ સારું માનવામાં આવે છે.
મરચું. દીકરીઓને ક્યારેય મરચું ના આપો, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાહટ ફેલાય છે. એવું કહેવાય છે કે દીકરીઓને સાથે મરચું દેવાથી તે બંને દંપતીના જીવનમાં એકબીજા સાથે સંબંધમાં ઝઘડાઓ વધે છે. તેથી દીકરીઓને ફળ અને સૂકી મેવો જેવી વસ્તુઓ આપી શકો છો. નંબર ત્રણ, મીઠું. મીઠાનું કામ હોય છે ભોજનને સ્વાદિષ્ટ બનાવવાનું. જ્યારે દીકરીઓ લગ્ન પછી તેના ઘરેથી સાસરે જાય છે તો તેનો ધર્મ શું હોવો જોઈએ? નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈને ચાલવું, બધા સાથે સારી વાતચીત કરવી, એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે માતાના ઘરેથી મીઠું લઈને સાસરિયામાં ઘરે પ્રવેશ કરે છે, જેથી સંબંધો બગડી શકે છે. તેની સાથે જોડાયેલ દરેક સંબંધ ખારાશનું રૂપ લઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો નવી પરણેલી પુત્રવધુ તેના સાસરિયાના ઘરેથી મીઠું જેવી વસ્તુ લાવે છે તો તેનું સન્માન હંમેશા પિયરના પરિવારના સભ્યો સાથે જોડાયેલું રહે છે, પરંતુ તેના સાસરિયાઓ સાથેના સંબંધો ક્યારેય સારા રહેતા નથી. એ સંબંધ ક્યારેય મધુર થતો નથી. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ક્યારેય મીઠું ન આપો. નંબર ચાર, ગેસ ચૂલો. લગ્ન પછી રસોઈની એક રસમ હોય છે. તે રસમમાં પુત્રીએ તેના માતા પિતાના ઘરે આપેલા ગેસના ચૂલાનો ઉપયોગ કરે છે. ઘણા માતા પિતાની આ ઈચ્છા હોય છે, તેથી તેની પુત્રીને વિદાય આપતી વખતે તે તેનીને ગેસનો ચૂલો આપે છે, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જો નવી પરણેલી કન્યા તેના ઘરેથી ચૂલો લઈને સાસરીમાં પ્રવેશ કરે છે તો તેની સીધી અસર તે ઘરની પરિસ્થિતિ પર પડશે. આમ કરવાથી નવી કન્યા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તેના ચૂલા અને રસોડાને સંપૂર્ણપણે પરિવારથી અલગ કરી દેશે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય આપતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપો. નંબર પાંચ, અથાણું. લગ્ન પછી તેમની દીકરીઓને વિદાય આપતી વખતે માતા પિતા તેમના મનપસંદ અથાણાં તૈયાર કરે છે અને તેમને મોકલે છે, પરંતુ એવું કરવું ધાર્મિક રીતે ખરાબ અને ખોટું છે. આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. નંબર છ, કાળા કપડાં. તમારે તમારી દીકરીના લગ્નમાં ઉપહાર તરીકે કાળા કપડાં ના આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળો રંગ નકારાત્મકતા દર્શાવે છે અને કાળા કપડાં ઉપહાર કરવાથી દીકરીના વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે છે. નંબર સાત, તીક્ષ્ણ વસ્તુઓ અથવા દીવાસળી જેવી વસ્તુઓ. દીવાસળીની પેટીઓ, છરી અથવા કાતર ક્યારેય પુત્રીને તેના લગ્નમાં ભેટમાં ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની નકારાત્મક અસર પુત્રીના જીવનમાં વિખવાદ તરફ દોરી શકે છે.
અને કોઈ પણ કારણ વિના ઝઘડા તરફ દોરી શકે છે. તમારી દીકરીને ભેટ આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે તેને આવી કોઈ પણ વસ્તુ ન આપો. નંબર આઠ, ભગવાન ગણેશની મૂર્તિ. તમારી પુત્રીને વિદાય આપતી વખતે ભૂલથી પણ તેને ભગવાન ગણેશની મૂર્તિ ન આપો. તમારી દીકરીને ભગવાન ગણેશની મૂર્તિ ગિફ્ટ કરવાથી તમારા ઘરની સુખ અને શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડે છે. એ જ રીતે દીકરીને ક્યારે પણ લક્ષ્મીની મૂર્તિ ભેટમાં ન આપવી જોઈએ. તમારી પુત્રીને દેવી લક્ષ્મીની મૂર્તિ આપવાથી દેવી લક્ષ્મીનો નિવાસ તમારા ઘરની બહાર નીકળીને તમારી પુત્રીના ઘરે જાય છે. મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.